ધોરણ નવ, સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર એક, ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, વન લાઇનર પ્રશ્ન જવાબ છે. એમાં આપણે જોઈએ તો પ્રશ્ન પહેલો છે, ભારત અને યુરોપ વચ્ચેના વ્યાપારના માર્ગના કેન્દ્ર સ્થાને કયો વિસ્તાર હતો, એટલે કે કયું બંદર હતું? જવાબ છે તુર્કસ્તાનમાં આવેલું ઇસ્તંબુલ, કોન્સ્ટેન્ટિનોપલ. પ્રશ્ન બીજો, તુર્કો મુસ્લિમોએ ક્યારે કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું? જવાબ છે ચૌદસો ત્રેપનમાં. પ્રશ્ન ત્રીજો, યુરોપવાસીઓને ભારતની કઈ વસ્તુઓ વગર ચાલે તેમ ન હતું? જવાબ છે મરી મસાલા. પ્રશ્ન ચોથો છે, પોર્ટુગલના કયા રાજાની પ્રેરણાથી નવા જળમાર્ગને શોધવાના પ્રયત્નો થયા? જવાબ છે પ્રિન્સ હેનરી. પ્રશ્ન પાંચ છે, કેપ ઓફ ગુડ હોપ ભૂશિરની શોધ કોણે કરી? જવાબ છે જેમ્સ બાર્થોલોમ્યુ ડાયસ. પ્રશ્ન છઠ્ઠો, કોણે સ્પેનના રાજાની આર્થિક મદદથી નવો જળમાર્ગ શોધવાની સાહસ યાત્રા છે આરંભી? જવાબ છે ક્રિસ્ટોફર કોલમ્બસ. પ્રશ્ન સાતમો છે, ક્રિસ્ટોફર કોલમ્બસે કયો ટાપુ શોધ્યો અને ક્યારે? જવાબ છે એટલાન્ટિક સમુદ્રમાં આવેલ વર્તમાન વેસ્ટ ઇન્ડિઝ ટાપુ, ઈસવીસન ચૌદસો ને બાણુંમાં. પ્રશ્ન આઠ, કોલમ્બસે ભારત નહીં પણ બીજો પ્રદેશ શોધ્યો છે તેની સ્પષ્ટતા કોણે કરી? જવાબ છે અમેરિગો વેસ્પુચી. પ્રશ્ન નવમો છે, કોલમ્બસે શોધેલો નવો પ્રદેશ કયા નામે ઓળખાયો? જવાબ છે અમેરિકા. પ્રશ્ન છે દસમો, ભારત આવવાના જળમાર્ગની શોધ કોણે અને ક્યારે કરી? જવાબ છે વાસ્કો દ ગામા, ચૌદસો ને અઠ્ઠાણુંમાં. પ્રશ્ન અગિયારમો છે, વાસ્કો દ ગામા ભારતમાં કયા બંદરે પહોંચ્યો? જવાબ છે કાલિકટ બંદરે. પ્રશ્ન બારમો છે, વાસ્કો દ ગામાને ભારતમાં વેપાર કરવાની છૂટ કયા રાજાએ આપી? જવાબ છે સામુદ્રિક ઝામોરીન. પ્રશ્ન તેર, ભારતનો નવો જળમાર્ગ શોધ્યા પછી સૌપ્રથમ કઈ પ્રજા વેપાર કરવા આવી? જવાબ છે પોર્ટુગીઝ એટલે કે ફિરંગીઓ. પ્રશ્ન ચૌદ, સો વર્ષોમાં પોર્ટુગીઝોના નિયંત્રણમાં ભારતના કયા વિસ્તારો હતા? જવાબ છે દીવ, દમણ, ગોવા, કોચીન, મલાકા વગેરે. પ્રશ્ન નંબર છે પંદર, પોર્ટુગીઝો પછી કઈ પ્રજા ભારતમાં વેપાર કરવા આવી? જવાબ છે હોલેન્ડના ડચ એટલે કે વલંદાઓ, ડેનમાર્કની ડેનિશ પ્રજા.
સોળમો પ્રશ્ન છે, ઇંગ્લેન્ડના વેપારીઓએ ભારત સાથે વેપાર કરવા માટે કઈ સંસ્થા સ્થાપી? જવાબ છે ઈસ્ટ ઇન્ડિયા કંપની. પ્રશ્ન છે સત્તરમો, કઈ સાલમાં ઇંગ્લેન્ડના રાણી એલિઝાબેથે ઈસ્ટ ઇન્ડિયા કંપનીને પૂર્વના દેશો સાથે વેપાર કરવાનો પરવાનો આપ્યો? જવાબ છે સોળસો. પ્રશ્ન છે અઢારમો, કઈ સાલમાં કંપનીનું પ્રથમ વહાણ સુરત આવ્યું? જવાબ છે સોળસો ને આઠ. પ્રશ્ન ઓગણીસ છે, કંપનીના પ્રથમ વહાણના કપ્તાન કોણ હતા? જવાબ છે વિલિયમ હોકિન્સ. પ્રશ્ન વીસમો છે, ઈસ્ટ ઇન્ડિયા કંપનીને કયા બાદશાહે વેપાર કરવાનો પરવાનો આપ્યો? જવાબ છે મુઘલ બાદશાહ જહાંગીર. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.